એટલે એ વાલિયા, અહીંયા હાલ, અહીંયા હાલ. એટલે આ વાલિયા, એટલો હંધો ઉતાવળો ક્યાં જાસ?
એટલે કાલે દશામાના વ્રત ચાલુ થાય છે તો શહેરમાં જાઉં છું પૂંજાપો લેવા.
એવું છે એમને?
ના.
તે ઓલા શેઠના વ્યાજમાં પૈસા લીધા, એનું વ્યાજ ભર્યું કે નહીં?
એટલે આ વખતે નીપજ હારી થાહે તો શેઠનું બધું ભરપાઈ કરી દેવું, બાકી તો જેવી દશામાની મરજી હો. એટલે મારે મોડું થાય છે શહેરમાં જવાનું, હાલ હું જાઉં છું હવે.
સારું, હાલ.
એટલે આવે વાલિયા.
એટલે આવો આવો શેઠ, આવો.
એટલે ગયા મહિનાના વ્યાજના પૈસા હજી કેમ નથી આપ્યા તે?
આ વખતે નીપજ હારી થાય એટલે બધું ભરપાઈ કરી દે શેઠ.
વ્યાજ પોગાડી જાજે ટાઈમસર, નકર જોયા જેવી થશે ભાઈ.
કાંઈ વાંધો નહીં શેઠ, ટાઈમસર ભરી દઈ.
હા, ટાઈમસર દઈ જાજે, નકર જોયા જેવી થશે હો.
કાંઈ વાંધો નહીં શેઠ.